નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ સ્વરૂપ સાથે હું છું મેહુલ ઝાલા. શરૂઆત કરીએ મુખ્ય સમાચારોથી. દિલ્હીમાં કોંગ્રેસ સંસદીય દળના અધ્યક્ષા સોનિયા ગાંધી અને કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી સહિતના ભારતીય જૂથના નેતાઓએ સંસદ પરિસરમાં વિરોધ પ્રદર્શન કર્યું. બંધારણની રક્ષાની જવાબદારી હવે સમાજવાદીઓ દ્વારા તમારા હાથમાં લીધી છે અને તેમના અધિકાર મળશે. એક હાથમાં બંધારણની કોપી છે, બીજા હાથમાં અયોધ્યાથી જીતેલા સાંસદ અવધેશ પ્રસાદનો હાથ છે. અખિલેશ યાદવ તમારા સાડત્રીસ પ્રતિનિધિઓ સાથે આજે સદન ક્રિયામાં પહોંચ્યા. NEET અને UGC NET સહિતની પરીક્ષાઓમાં થયેલી ગરબડની તપાસ સીબીઆઈને સોંપાઈ છે. આ દરમિયાન સીબીઆઈ અધિકારીઓની એક ટીમ આ દિશામાં તપાસ કરવા બિહારના નવાદામાં પહોંચી. નવાદામાં સીબીઆઈની ટીમ પર થયો હુમલો. NEET ગોટાળા તપાસ માટે આ ટીમ પહોંચી હતી. NEET અને UGC NET સહિતની પરીક્ષાઓમાં થયેલી ગરબડની તપાસ સીબીઆઈને સોંપાતા એક ટીમ ગોધરા પહોંચી હતી. ઉલ્લેખનીય છે કે NEET યુજી બે હજાર ચોવીસની ગત તારીખ પાંચમી મે બે હજાર ચોવીસના રોજ લેવાયેલી પરીક્ષામાં ગેરરીતિઓ અંગે Director Department of Higher Education Bharat સરકાર દ્વારા પોલીસ ફરિયાદ કરવામાં આવી. આ અંગેની તપાસ સીબીઆઈ દ્વારા કરવામાં આવી રહી છે. પંચમહાલના એસપી હિમાંશુ સોલંકીએ કહ્યું કે તપાસ સોંપવાની કાર્યવાહી ચાલી રહી છે.
तो हैंड ओवर करने की जो भी कार्यवाही है वो अभी चल रही है और उनको जो भी सपोर्ट चाहिए वो हम एक्सटेंड उनको कर रहे हैं और ये केस जो है वो उनको हैंड ओवर करने की कार्यवाही अभी चालू है।
सर, क्या अक्यूज की ट्रांजिट रिमांड ली जाएगी?
क्या वो
उनको क्या सीबीआई हैंडओवर किया जाएगा और सारे अक्यूज को?
नहीं, वो अभी चल रहा है मैडम, जो भी है वो बाद में आपको बताया जाएगा। अभी उसको हैंड ओवर करने का ही कार्यवाही चल रही है।
सर, क्या कोई लिंक निकल के आई है बिहार और रांची के केस में? क्या कोई अक्यूज का?
मैम, अभी ये कार्यवाही जो चालू है उसी के बारे में मैं बोल सकता हूँ और आगे कुछ बोलने का अभी केस उनके पास है तो हम ज़्यादा उनको जो भी सपोर्ट चाहिए वो हम एक्सटेंड कर रहे हैं और उसके बारे में अभी मैं कुछ ज़्यादा बोलना नहीं चाहूँगा।
हाँ हाँ अभी के लिए क्या सीबीआई खाली
बिहार महाराष्ट्र का लिंक कुछ दिल्ली से निकला है, एनटीए का कनेक्शन आया, क्या गोधरा में भी कुछ वो दिल्ली वाला कनेक्शन है?
नहीं, ऐसा कुछ नहीं, ऐसा कुछ अभी तक तपास में नहीं आया है और जो भी होगा वो आगे आपको वहाँ से पता चलता रहेगा।
तो सीबीआई की टीम सर यहाँ पे क्या करेगी? खाली जो स्टेटमेंट्स है अक्यूज के वो देखे जाएंगे, पेरेंट्स के स्टेटमेंट्स?
नहीं, वो तो उनको उनको मैडम तपास करने वो कर रहे हैं और किसी और एजेंसी की तपास के बारे में मैं कुछ कमेंट करूँ वो ठीक नहीं है।
हाँ, नहीं, आपसे क्या कम्युनिकेशन किया गया है?
वो अभी जो तपास हुई है उसके बारे में उन्होंने जानकारी ली है और आगे क्या क्या वो करने वाले हो उसके बारे में वो लोग ही बता सकते हैं।
अच्छा।
हम उसके।
क्या?
NEET અને UGC NET સહિતની પરીક્ષાઓમાં થયેલી ગરબડની તપાસ સીબીઆઈને સોંપાઈ છે, ત્યારે બીજી તરફ શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન સંસદમાં પહોંચ્યા અને શપથ લેતા પહેલાં NEET નીટના નારા લાગ્યા. India ગઠબંધને ગૃહમાં ઉઠાવ્યો વિદ્યાર્થીઓનો અવાજ. ઓગણત્રીસ જૂનથી અમરનાથ યાત્રા શરૂ થઈ રહી છે. આ સમયે જમ્મુમાં ત્રીસથી ચાલીસ આતંકીઓ ઘૂસણખોરી કરી હોવાના અહેવાલો સુરક્ષા એજન્સી પાસે પહોંચતા તે એલર્ટ થઈ ગઈ છે. જમ્મુ કાશ્મીરના તંત્ર વિધાનસભા ચૂંટણીઓની તૈયારી કરવાની સાથે દર વર્ષે યોજાતી પારંપરિક અમરનાથ યાત્રાની તૈયારીમાં વ્યસ્ત છે. પણ રાજૌરી, પૂંછ અને કઠુઆ વિસ્તારમાં ત્રીસથી ચાલીસ વિદેશી આતંકીઓ ઘૂસી આવ્યાના અહેવાલો છે. ગુજરાતમાં vadodara નજીક એક્સપ્રેસ વે પર મેક ઇન India સ્ટીલ બ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું. I C C men's T twenty world cup બે હજાર ચોવીસમાં સુપર આઠ મેચો ચાલુ છે. આ ક્રમમાં આજે ભારતીય ટીમ ઓસ્ટ્રેલિયા સામે ટકરાશે. બંને ટીમો વચ્ચે આ match Gross Islet Daren Sammy National Cricket સ્ટેડિયમમાં રમાશે. આ સમયે મેચ પહેલાં કેવું વાતાવરણ છે એ પણ જુઓ. દીપિકા પાદુકોણ આ દિવસોમાં તેમની પ્રેગ્નન્સી સ્ટેજ એન્જોય કરી રહી છે. રણવીર અને દીપિકા ટૂંક સમયમાં જ માતા પિતા બનવાના છે. દરમિયાન તાજેતરમાં દીપિકા પોતાના પતિ રણવીર સિંહ સાથે લંડન ગઈ હતી, જ્યાં કપલ તેમના બેબી મૂનને એન્જોય કરી રહ્યું છે. હાલમાં જ લંડનથી કપલનો એક વીડિયો સામે આવ્યો છે, જેમાં બંને લંડનની સડકો પર ફરતા જોવા મળે છે. વિડીયોમાં બંને એકબીજાનો હાથ પકડ્યો છે. તો આ હતા અત્યાર સુધીના લેટેસ્ટ સમાચાર. વધુ સમાચાર અને તરોતાજા વીડિયો સાથે, નવા અપડેટ સાથે જોતા રહો Mumbai Samachar ડિજિટલ. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.